હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો vidhyasahayak bharti બે હજાર ચોવીસને અંતર્ગત જે જિલ્લા પસંદગી કરવામાં આવેલી હતી અને પાછળથી આ જિલ્લા પસંદગી છે એને રદ કરવામાં આવેલી હતી, એને આગળની હવે સૂચનાઓ છે જાહેર થઈ ગઈ છે. આ સૂચનાની જો વાત કરવામાં આવે તો એમાં સત્તર પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો, એટલે જે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જે મેરિટ જાહેર થયેલું હતું અને એની સાઇટ ઉપર મૂકવામાં આવેલું હતું, એને એ મેરિટ મુજબના ઉમેદવારો છે એ તારીખ બે છ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી એટલે કે છ વાગ્યાથી પોતાના કોલ લેટર છે ઓનલાઈન મેળવી મેળવી શકશે. બે છ એટલે કે આજની તારીખથી છ વાગ્યાથી કોલ લેટર છે એ એની સાઇટ ઉપરથી મેળવી શકે છે. ત્યારબાદ આવે છે કે vidhyasahayak bharti બે હજાર ચોવીસ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં ઉમેદવારોને પાંચ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે જે લોકોનો મેરિટમાં સમાવેશ થાય છે અને કોલ લેટર નીકળે છે એ લોકોને પાંચ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે અને જે અંગે તારીખ, સમય અને સ્થળ છે એ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલો છે. તારીખ, સમય અને સ્થળ તમારો કોલ લેટર ડાઉનલોડ થાય એમાં તમને જોવા મળી જશે. ત્યારબાદ સૂચના છે કે જિલ્લા પસંદગી માટે ઉમેદવારે વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવવાના રહેશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. એટલે જે લોકોનો મેરિટમાં સમાવેશ થાય છે એને કોલ લેટર છે એ ઓનલાઈન ડાઉનલોડ કરવાનો રહેશે અને એમાં જે સ્થળ, સમય અને તારીખ દર્શાવેલી છે એ સ્થળ, સમય અને તારીખે ત્યાં પહોંચી જવાનું રહેશે. ત્યારબાદ સૂચના છે કે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થયેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ છે તે યથાવત રહેશે. એટલે જે સૂચનાઓ પહેલાં હતી સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જાહેર કરી એ સૂચનાઓ છે એ અહીંયા યથાવત રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અહીંયા નોંધ આપવામાં આવેલી છે કે બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન એકથી પાંચ માટે જે જિલ્લા પસંદગીનો હુકમ છે રદ કરવામાં આવેલ છે. જો ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માગતા નથી તેમ માનવામાં આવશે. એટલે આ જે નવો કોલ લેટર ડાઉનલોડ થાય એમાં જે તારીખ અને સ્થળ હોય અને જે સમય હોય ત્યાં તમે ત્યાં નહીં પહોંચો તો તમે જિલ્લો પસંદ કરવા માગતા નથી એવું માનવામાં આવશે અને તમે ભરતીમાંથી છે એ બહાર થઈ જશો. અને નીચે સૂચના છે કે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરરોજ વેબસાઇટ છે એ જોતા રહેવું, બરાબર. એટલે નવેસરથી કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની જે સૂચનાઓ છે એ જાહેર થઈ ગઈ છે, તો તમે આ જે સૂચના છે તેની ઓફિશિયલ સાઇટ પર પણ જોઈ શકો છો અને અહીંયા પણ આપણે એની વિશે માહિતી આપી. તો આવી તાત્કાલિક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કોઈ આ પ્રક્રિયામાંથી બાકાત ન રહે. Thank you.